ધરમપુરના રાજમહેલ રોડ ઉપર બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં ખોટો આરોપી રજૂ કરવામાં આવતા પરિવારે DYSPને ન્યાય માટે રજૂઆત કરવા પરિવાર સિટી પોલીસ મથકે પહોંચ્યો. 28 માર્ચ શુક્રવારના રોજ 4 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુરના રાજમહેલ રોડ ઉપર 2 દિવસ અગાઉ એક હિટ એન્ડ રનની ઘટના બની હતી. આ હિટ એન્ડ રનની ઘટનામાં મોટરસાયકલ સવાર ચાર સંતાનના પિતાને એક પૂરપાટ ઝડપે આવી રહેલી કારના ચાલકે અડફેટે લેતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી આરોપીને ઝડપી લાવી હતી. પરંતુ પરિવારે તપાસ કરાવતા આરોપી ખોટો રજૂ કરાયો હોવાની માહિતી મળતા પુરાવા સાથે પરિવાર DYSPની ન્યાયની માંગણી સાથે પરિવાર રજૂઆત કરવા વલસાડ સિટી પોલીસ મથકે પહોંચ્યો હતો અને તાત્કાલિક ધોરણે ન્યાયની માંગણી કરી હતી.
जी, आपका नाम?
सर, रईस खान छोटे खान पठान।
रईस भाई, क्या घटना हुई थी और किस प्रकार की घटना से आज आप यहाँ आए हैं?
सर, हमारा भाई था छोटा, वो उसको गाड़ी से उड़ा दिया और जिसने उड़ाया वो आरोपी मतलब नहीं है, दूसरा आरोपी है। उसका हमें मतलब फोटोज भी आया कि आरोपी दूसरा है। हमें इंसाफ चाहिए, वहाँ से इंसाफ नहीं मिला, हम यहाँ आए हैं एसपी सर के पास।
क्या मांग है?
मांग ये है कि हमें इंसाफ मिलना चाहिए, जो आरोपी है उसको सजा मिलना चाहिए।
लाइसेंस वाले आरोपी को।